જય દશામાં મિત્રો, દશામાના વ્રતની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે આપણે આવી ગયા છીએ વસ્ત્રાલ રિંગ રોડ પર અને આ છે વસ્ત્રાલ ગામનું મેટ્રો સ્ટેશન. આ વસ્ત્રાલ ગામના મેટ્રો સ્ટેશનની બાજુમાં જ મિત્રો દશામાનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. તો આજે આપણે મા દશામાના મંદિરની મુલાકાત લઈશું અને દશામાના દર્શન કરીશું. તો આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ. ખૂબ જ સુંદર અને અદ્ભુત દ્રશ્ય છે. અહીંનો રાત્રિ નજારો ખૂબ જ સુંદર છે. તમે જોઈ શકો છો કે સામે મંદિર છે અને આ મંદિર પરિસરમાં ભાવિક ભક્તો મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, દશામાના દર્શન કરવા માટે અહીંયા દૂર દૂરથી ભાવિક ભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે આવતા હોય છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મિત્રો, અહીંયા દશામાના મંદિરની સાથે સાથે રામદેવ પીર અને અંબેમાનું મંદિર પણ આવેલું છે. તો આપણે અંબેમા, રામદેવ પીર અને મા દશામાના દર્શન કરીશું. તો મિત્રો, સૌથી પહેલા આપણે મા અંબેમાના દર્શન કરીશું. જય મા અંબે, જય અંબે. ત્યારબાદ આગળ વધીશું અને રામદેવ પીરના દર્શન કરીશું. જય રામદેવ પીર. અંબેમા અને રામદેવ પીરના દર્શન કર્યા બાદ આપણે મા દશામાના મંદિર તરફ આગળ વધીશું અને મા દશામાના દર્શન કરીશું. તો મિત્રો, આ છે વસ્ત્રાલ ગામમાં આવેલું સુપ્રસિદ્ધ દશામાનું મંદિર કે જેમાં આપણે મા દશામાના દર્શન કરી રહ્યા છીએ. તો આપણે મંદિરની અંદર જઈશું અને હું આપ સર્વેને નજીકથી મા દશામાના દર્શન કરવાનો પ્રયત્ન કરીશ. જય મા દશામાં, જય દશામાં મિત્રો, જય દશામાં. મિત્રો, અહીંયા મંદિર પરિસરમાં દશામાના વ્રતના પ્રારંભથી જાગરણ સુધી જે જે કાર્યક્રમો યોજાવાય છે તે સર્વેની માહિતી દર્શાવતું એક પોસ્ટર મૂકવામાં આવ્યું છે. તેમજ અહીંયા તારીખ બે આઠ બે હજાર પચીસને શનિવારના રોજ જાગરણ નિમિત્તે મા દશામાના મંદિર તરફથી જાગરણ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં ગુજરાતના નામી કલાકારો કાર્યક્રમની પ્રસ્તુતિ કરે છે તે દર્શાવતું પોસ્ટર પણ લગાવવામાં આવ્યું છે. અને અહીંયા બાજુમાં આવેલા મેદાનમાં આનંદ મેળો ભરાય છે, જેમાં પણ લોકો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે. અહીંયા બાળકોને મજા પડી જાય છે. તો મિત્રો, તમે પણ જો આ દશામાના મંદિરે આજ સુધી ગયા ના હોય તો એકવાર અચૂક દર્શન કરી આવજો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય દશામાં મિત્રો, જય દશામાં.